કોશિશ કરો. બસ, વધુ નથી ફુલાવાનો, થોડો થોડો ફુલાવાનો. જેને ફુલાવાઈ જાય ને એને હું ગાંઠ મારી દઉં. હાલો, લેજો. દઈ દે જયવીર, એક એક ફુગો ગમે એને દઈ દે. દઈ દે રાજવીને, દઈ દે. બસ, હાલો, અહીં ઉભા રહ્યો. ફોડવાનો છે, ફોડી કોણ પેલા ફોડી શકે? ગમે એમ ફોડવાની કોશિશ કરો. હાલો, કોશિશ કરો તો હાથેથી. એમ નહીં રાજવી, પડી જાય, લાગી જાય દીકુ. ફોડવાની કોશિશ કરો તો. કોનો ફૂટી ગયો? રાજવીનો. સરસ. હાલો, બીજું કોણ ફોડશે? વાહ જયવીર. હાલો હવે આ બાજુ લઈ લ્યો. તે હાથે જ ફોડવાનો, બી નહીં થતી. ઓય, મોઢામાં વહી જાય. હાલો, કોશિશ કરો તો. હા, સરસ બનશે. આપણે કીડી ચટકો ભરે ને એમ, કીડી ચટકો ભરે ને એમ આમ કરો, આમ કરો, કરો કોશિશ નજીકથી. તમારા બધા હાથમાં કાગળનો કટકો આપ્યો છે ને મેં, બધા આગળ લાલ કલરનો છે એટલે દેખાય, બરોબર? પછી શું કરવાનું છે? હવે એને ઝીણા ઝીણા કટકા કરવાના છે. હાવ ઝીણા નહીં, પણ માપે માપે નાના નાના કટકા કરવાના છે. ફાડ કામ કરવાનું છે, ફાડવાના અને તોડવાના, એ કામ કરવાનું. ચાલો તો બધા ઝીણા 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 કટકા કરો તો. અને તમારી પાસે આગળ મૂકતા જાજો. છોકરીઓ આમ સ્કર્ટ હોય ને એમાં ખોળા મૂકતા જાજો, અને છોકરા નીચે તમે આસનિયું રાખ્યું છે ને એ આસનિયા ઉપર મૂકતા જાજો. ના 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 ના, હા રાજવી હજી કરવાના છે, હું કહું ત્યાં લગીન. સાહિલ કટકા કરવા માંડ્યા, બધા કરે છે ને એને ઘોડે હો. હાવ ઝીણા નહીં, અને થોડાક મોટા. જો આ આરવી કેવા કરે છે એ રીતના. હા, એવા કટકા કરતા જાઓ. અને આગળ મૂકતા જાઓ. હા, જેવા આવડે ને એવા કટકા કરવા માંડો. હાલો બધા. હા, જેવા, કાંઈ વાંધો નહીં, જેવા કરો એવા. હા હા, કરવા માંડો. હાલો બધા. કોશિશ કરો. બધાને તો તૂટી જાય છે. થવા માંડ્યું બધાને કટકા થવા માંડ્યા.
ધારવીએ સરસ કટકા કરીને ખોળા મૂક્યા છે. માહીએ એણે બધાએ સરસ કર્યા છે. હાલો છોકરાઓ, બધા સરસ સરસ કરવા માંડો છો. કાવ્ય કેવા સરસ કર્યા છે, નાના નાના આગળ મૂક્યા છે. અન બધા સરસ કટકા કર્યા છે. હાલો, થઈ જાય એને અદબ વાળીને બેસી જવાનું છે. નાના નાના કટકા થઈ ગયા હોય એને, અને જે કરે છે એ કર્યા રાખો. હાલો, કાંઈ વાંધો નહીં, અદબ વાળીને બેસો. આરવી બેનની ને ધારવી બેનની ને માનસીની ને બધાને કટકા થઈ ગયા. સરસ, તને બધાને થઈ ગયા. અન સરસ. હાલો, ચાહલને હોતન થઈ ગયા છે. સરસ, કૃષ્ણને થઈ ગયા. સરસ. હાલો, રાજવીને ને મહેશભાઈને ને કોઈ મોઢામાં નાખવાના નથી હો, ખાલી કટકા કરવાના છે. તમે બધા જે કાગળિયાના કટકા કર્યા છે હાથમાં લઈ લીધા છે ને બધાએ? બધા હાથમાં લઈ લો તો, હજી પકડી રાખો તો વ્યવસ્થિત રીતે લઈ લો. ખોબામાં લઈ લેજો બધા, વ્યવસ્થિત રીતે પકડી લેજો હાથમાં. પછી આપણે બધા હું કહું ને ત્યારે પકડાઈ ગયા. બસ, હાલશે કાવ્યાબેન, એટલા લઈ લો હાથમાં વ્યવસ્થિત રીતે. હા, બસ, સરસ. હાલો, આ થઈ ગયા. હાલો, બધા હાથમાં રાખી અને કરીને ધીમે એકથી ફૂંક મારવાની. ચાલો તો. કેમ મહેશભાઈ નથી જાતા? ફૂંક મારશો તો એને તૂટતા. હાલો તો ધીમે એકથી ફૂંક મારો તો. કૃષ્ણ, બે હાથ રાખીને હારે ફૂંક મારવાની છે, બધા મારી એમ. હાલો કૃષ્ણ, બધાને ફૂંક મારતી હોય હારે. બધા કાગળિયા એક હાથમાં હોવા જોઈએ. આપણે જે હમણાં કાગળિયા હતા એને ફૂંક મારી અને એ ઉડ્યા, તો હું કામ ઉડ્યા છે? હા, એને પવન લાગે એટલે, બરોબર. તો એનો એ પવન તો આપણી આજુબાજુ બધે હોય ને, તો એનાથી તો આપણે ઉડવા નથી માંડતા. તો આપણે એને જોરથી ફૂંક મારી એટલે એ ઉડે ને. પછી આપણે દડાની રમત રમ્યા હતા, એની હારે આપણે ફુગો હતો, ખબર છે? ફુગામાં આપણે હવા ભરી અને ફુગો ફૂલાવ્યો, પછી એને ગાંઠ મારી હતી, યાદ છે? આપણે કરીને એટલી જરીક અમથી ફૂંક મારી અને આ ઉડી ગયા. એની અંદર આપણે થોડીક જ ફૂંક મારી હતી, એની હવા આખો ભરાઈ ગયો તો ફુગો, બરોબર? તો એને ફોડતા કેટલી વાર લાગી, યાદ છે? કેવડી આપણે કેટલી એને આમ દબાવ્યો અને કેટલી રીતે મળ્યો અને તોડ્યો અને ફોડ્યો, કેટલી વાર આપણે એને વજન દીધો ત્યારે ક્યારે ક્યારે ઠેઠ ફૂટ્યો હતો ને? કેટલી વાર લાગી હતી એમાં? જાજી બધી વાર લાગી હતી ને? તો ફૂંક તો એની જ છે ને, આપણે હવા તો એની જ આમ જરીક અમથી જ મારી હતી ને એમાં, તો એ કેટલી વાર લાગી હતી?